કવાબાન ખેતર જવું કે હજુભાના ખેતર જવું? બે એને શેઠા હારા હતા. કનો શેઠો વાટું? કવાબાનો નહીં વાટું, હજુભાન શેઠે જવા દે. કવાબા ને બર્તન થોડા. હજુભાન શેઠો વાટી આવું આજ તો.
મારા હે ને, પેલી એરંડા વાયા છે ને, મારા કાતરા પડે, કોઈ પાવડરની દવા બવા ખરી?
એ પણ મહેન્દ્રભા, તમે દેખો તો સોમવારે રાતે તો જે ઝાપટું આવ્યું ને વાવાઝોડા હંગાત, મારે રાયડામાં પેલું ખાતર ફૂંકવાનું હતું.
એ વરસાદ.
એવું શું થયું?
તમે કેમ આવા આવડા આવડા હેડો હો?
ચમ?
ઓટીએમ નાખો હો ને.
મેં ઓટી નહીં મારી ભાઈ.
તાન.
તો ઓલા ઊભા થો.
ઊભા કરતા નહીં. હાય. પગે મસ્કોર આવી ગયો.
હા, તો વાઘા હતો. આ તો મેટર વાળો રોડ.
એવું?
હોવે.
હું કહેતો, મારે એરંડાનું કહેતો હતો નહીં?
હોવે.
એ કાતરા પડે એનું શું કરવાનું?
કાતરા પર દવા છોટી દો લાઈન.
હે, આ તો દવા છોટવી.
હા.
જો મારે ખેતર વાયથી તો વાય નીકળી જઈએ.
હા, તો જો આપણા ઈંડા.
એવું?
હા, સારા છે ને.
સારા થયા. પણ તમારા જેવા ઠેકડા ને ઠેકડા રહ્યા.
ઠેકડા ને ઠેકડા આ તો આપણા હાથમાં તો ધીરે ધીરે થા.
તમારે પેલા તો વાઈટ કેટલી હોવાની માર છે તે લેવો ડાયરેક્ટ આમ આમ બટકી બટકી ફોટમાં.
હા, ફોટમાં તાર લોકો નેહળીઓ મૂકી મૂકીને માળે વેણા હતા, આપણા તો ઠેકડા થઈ.
તમારા જેવા ને જેવા એરંડા. હેડો, મોડું થાય, મારે ખેતર જવાનું મોડું થાય, તમને ખબર તો હ. પણ ડેરીનો ટાઈમ થાય, દૂધ ભરાવા જવાનો. ઉતાવળા હેડો કે યાર.
ઉતાવળા ના યાર, હમણાં તમે પડ્યા હતા એવા ઠેર મારીને પડો તો ચોક. એ ડોહલા, હમણાં તો રોડ ઉપર પડ્યો તો અને પાવ કુંડી ઉપર ચડી ગયો, પડ્યો તો ચોક.
પણ આ પેલા શેઢા વાટી જાય તો ચારિયા બારિયા ના ફરતા જોઈ લઉં કે.
આ જોઈ લેજો, મારું ખેતરે જોઈ લેજો.
કોઈ હતો નહીં હો આજુબા.
જો વાઘાના.
હવે ખેતર જવું પછી આ શેઠા કોક વાટી જાય તો મારે બેસ્યો હો. અને શીખર ચિયા શેઠા વાટી જાય ચેક કરતો હું, જોવું તો પડશે. પેલા એરંડા જોઈ લઉં, પછી આમ પેલા શેતર જવું, શેઠા જોવા.
હલો, હા, શેતર જ આવ્યો હું. હા, હોય આપણા માવાડે પાછી ઈકણ આવું, મારા લાલાબા ખેતર મૂકું. મારું ખેતર નહીં કણ, એમના જોડે ઈકણ આવ્યો હું. હાલ જ આવું આ એરંડા જોઈને. હો હા, એ ઉભા રહો, હાલ આવું. હાલ હાલ આવ્યો હો.
આપણા ખેતરમાં રાયડો જુઓ.
રાયડો તો સારો થયો.
હા. અલા કાલુ આ ચૂંટી નાખો તમે મહેન્દ્રભા.
મૂળા થયા એ જોતો હતો.
મૂળા ના ખવાય.
એવું?
તાણ.
શીખા લાય હોય ને.
ચીખા લાય હોય પછી ગેસ થઈ જાય મૂળા ખાવા.
No, no, no.
એ બધું ખાટા ખોરામાં આવે.
એવું? મારા ખેતરમાં સારી બારી ના ફસલ થાય. હેડો.
હા, તો જોઈ લઈએ તમારા ખેતરમાં. તમારા પાસે દૂધમાં ડેરીએ દૂધ.
તો પોકવા છે હું. ઓય, આવા દો. જોવા તો દે કે ચારીઓ બારી હોત પેલા તો ઈકણ બબે મેળવી હેડી કાઢી કાઢી. હા. અલ્યા, તે કેટલા દોડતો દોડતો આવો તું?
માનતા જ નહીં, મને માર્યો.
તને મારો?
હોવે.
શું કીધું?
મન કહે તો કરવા પણ તું તો કહી દેજે.
લે હેડ, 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 હેડ.
હેડજો.
હેડ,
લે, મારા કરી ગયા. નાખો નાખો, અમારો ભારો હો.
કોને પૂછી ચાલ લીધી? હે, ચાલ કોને પૂછી લીધી?
લાલાપા.
બાઈક.
આ બાઈક તો બાઈક ચાલ કોને પૂછી લીધી?
કની લીધી?
મારા શેઠા વાઢ્યા.
તો તમારા શેઠા વાઢ્યા.
આ છોકરાને માર્યો તમે. છોકરાને માર્યો તમે.
અરે પેલા આજુબાના શેઠા વાઢ્યા, તમે જોઈ આવો પેલા.
આ છોકરો છોકરો જૂઠું બોલે.
કાકા, જો આપણી કાકા, આપણી ચાર હ.
કની ચારે લે?
અમારી હ.
કના ખેતરમાં હતો એમ કે?
અમારા ખેતરમાં.
તમારા આજુબાના બાજુવાળા.
ઓના મારે તમ.
અમારા.
અલે બાજુવાળામાં હતો.
આ શેઢો કાકા.
ઓને માર્યો તમે.
કાકા, આપણો શેઢો વાઢી
આ છોકરા
અલે, એ તો નેના મુઠા બહુ બોલ બોલ કરે એટલે.
ગયા.
કેમ માર્યો? હે?
એ બાબા, હરખાઈ નહીં આવો.
કાકા.
ચાલ ચાલ લાવ. તે લઈ લે આપણા ઘરે.
ભેંસો વગર તો કે નાખ્યો તમે?
અરે એમાં ભેંસો હો.
ક્યાં લાયા?
ઉભા લે લે. હેડ.
અલે
લઈ લે. શેઠા વાઢો હો કોકના.
એટલે હું આવી જાઉં તમારે ઘેર હો, આમાં લેવા સાર.
કશું આવતા બાવતા નહીં.
હાલ જ આવું, તમે પોકો ખાલી.
A few moments later.
અલ્યા, પેલા લાલભા ચમ દાંતેડા અને બાઈક ચાર વાગીને જતા.
વગર હેડ્યા? લાલભા.
લાલભા, ચમ સુનમુન બે બાઈક લઈને ઉભા હો?
તમ હાલ તો પોટલો હતો ને બાઈકમાં.
અરે હારું, તમારો સીધો વાઢે નહીં એ.
હા.
અને પેલા કવાભા ને એમનો પેલો ચંદો નહીં, દોઢ ફૂટ્યો કઈ ગયેલો રે રહ્યો.
હા, હા.
એ બે આયા તે ચાર પરાઈને જતા રહ્યા. ચંદાએ પેલા શિખર ચોકન રખડતો તો એ રહ્યો, અને કવાભાન જઈને કહી દીધું.
ના, ના, એના ભાનું ખેતર થોડું હ, અમારા ખેતરમાં અમારે તો ભેંસો નહીં હ.
તમે બાઈક લેવા
તમારા.
ખેતરમાં નતો વાગતો હું.
હા.
એ રહ્યો.
કીધેલું
કેટલા કઈ બાજુ જ્યાં એ રહ્યા?
એ રે આવા હેર્યા ઘર બાજુ.
તમે બાઇક લઈને ધીરે ધીરે આવો, હું મહેન્દ્ર ભાઈ બે જઈએ.
હાલ જ આગળ પકડી.
હાલત પકડીએ.
તમે આયરા ખેતર થઈને પેલા ઈકન હુહરા પર હોય તો નહીં પોકે, ફરીને જ્યાં બધું. હો, હું આવું આમ ફરીને બાઈક લઈને.
તું એ.
હું તો થાક્યો હું.
તોય થાતો હેડ ઉપર.
ઉપાડ લો તમે હવે.
એ તો આગળ જઈને થોડો તો લઈ લે, ઉપર હેડ આગળ.
તમે ઉપાડ લો, હું તો સોય નહીં ઉપાડતો.
અલ્યા.
ઉપાડ ઉપાડો, હું તો નહીં લઈ જતો.
અલ્યા, ઉપર તો ઉપર ઉપર તો.
હું નહીં ઉપાડવાનો.
હેડ ઉપર.
કજિયાના દાંતણ હો તમે તો સારું રાખતા નહીં.
કજિયા. બધા સારું જ છે, સારું રાખતા નહીં એટલે તમે સારું નહીં રાખતા.
બધા હારી કજિયા જ કરો હો.
પેસો દૂધ પીવા તો લાગુ થઈ જાય દૂધ પીવા.
તે દૂધ તો પીવડાવે જ ને.
કે લાવો દૂધ પીવું બાપા, સાસ.
ખાવી પડે.
કાકા, સાસ દૂધ.
વળી.
No, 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 no.
કાકા, મહી નાખો તમારે. હું નહીં કરતો. મારા ઓલે રાખો ભેસ્યો.
હો તારા ઓલે હો.
મોટો વાટકો ભરીને દૂધ તમે પીવો.
ઉપાડતો નહીં.
હું તો ચોય નહીં પાડવાનો. હું તો શેતર બેતર કોઈ આવવાનું નહીં.
એમ નહીં આવા ઉપા.
હું તો નહીં આવવાનો.
તાર શું લેવા આવ્યો તું ખેતરમાં?
હું તો ફરવાનો હવે.
હા?
ફરવાનો.
એ તું આવ્યો તો તમ તાર?
હું તો મા ભાઈ બોરો ખાવા આવ્યો તો કાકા.
હે હે નહીં તો હેડું હેડ બટી હેડ ઘર આ બાજુ હો બટી હો.
હા.
ઘર આ બાજુ હેડ હો.
આ હેડો ખટકે પેલો દોટ પકોડ્યો ને ચારના પોટલા એનો તો શેઠો રાખતો નહીં, પણ આપણા મોંથી વાઢેલા મોણા એ લઈ લે દાંતેડા પોટલા.
હા.
અરે હું ખેતરમાં લાયા તમે.
પોટલો જોઈ લાયા. ના, એ, ઓય ઊભો રે ઓ.
લાલામાં વાઢી.
મારા કાકા મારો.
આ કવાભા, આ કવાભા. આ કવાભા લે લઈને ધોર્યા તા મારો પોટલો યાર તમાર શેઠા
તમારા શેઠરમાં તો ચાર તો હ નહીં અને ચો એ વાઢી લાયા છો?
અલા મારા ખેતરમાં વાઢી હા.
હજુ પણ પૂછો તમે, એક એમનો શેઠો વાતતો તો ને એમને જોયા
અરે ચંદનિયા!
ચાલ ભા.
એ ચંદનિયા!
આ ઘડિયાળ બડિયાળ નહીં મળે.
મારી ઘડિયાળ તોડી નાખ.
લઈ જાઓ.
કોકના ખેતરની ચાર પહાડ ભેંસો ઓલે લઈ જવી છે. હજુ બા વાટતા જોર આવે ને ભેંસો ઓલે ચાર લઈ જવી વાટે વગર.
મા કાકાને મારી નાખ્યા. એ સાગર, મા કાકાને મારી નાખ્યા. મા કાકાને માર્યા હ. છોડો.
એ ચંદનિયા, એ ચંદનિયા, તું મને મેલી જતો
ઓને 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 થપરાવો લે થોડું. એ નહીં, ઓને થપરાવો.
લાલભાઈ ને લાવો હોય કાંઈ.
ઓને થપરાવો થોડું.
તું મને મેલી જતો રે બાબા.
છોડો મા કાકા.
કોકના ચારમાં શેતરના શેઠે ચાલ લઈને મોણાને મારે આયરે.
ઓવે.
મારો કાકા.
ના પકડો.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
નહીં.
જબ્બર મારે યાર, આ તમારા કીધાની હજુ બા ચાર
લેડો
મહેન્દ્રભા, આ લાલભાન પોટલું ચાર ઉપર બાઈક ઉપર મુકાઈ દો.
લઈ જતા. વાપરો હવે ચાર બાર લો ને તમે તાર બિંદાસ લેવાની ગોઠવણ લગાને ફોન કરી દેવાનો મને.
હા, આજ પછી આવે ને તો અમને કહો તો મહેન્દ્રભાને, મને કે મહેન્દ્રભાને કહી દેવાનું હો.
મેલો હળો.
બધું ભરાઈ ગયા મારું.
હા, શાંતિ શાંતિ મૂકો, લો હું બાઈક પકડું.
હા, જો હળવા હળવા તમે તાર હવે તમે તાર ફોન કરી દેવાનો,
હા હો,
હા,
ગોઠવણ નહીં.
હા હો,
ઉભા રહેજો, થોડું હરખું કરજો.
હા હા, કરાવી દઈએ હો.
હા, કરજો. દાંતેડું જ નતું ને?
આ દાંતેરું તો ભરાયેલું બાઈક.
ભરાયેલું હતું ને?
હોવે.
લ્યો ફાયું.
હાર આવજો હો.
એ હા હો હજુ બા.
અમારા ખેતરમાં જ ચાર વાઢવાની, અમાર ભેંસ્યો નહીં એટલે ચાલશે.
એટલે હારું, તમારા ખેતરમાં ચાર વાઢીએ પેલા કવાભા લઈ હેડ્યા હતા. પણ આ તો હું બાપ બેટો બે હતા ને એટલે મૂકો હવે કોઈ કેવું નહીં, એમાં ઘેર જઈને વાત.
એમના મેથી બાપના ને બેટાના બેને મેથી પાક ચટાડ્યો ને, જોયું ને, ફોડી નો
જબર નહીં આલી.
હવે કોઈ એમના ખેતરમાં ચાલ લે આવું તો હવે નોમ નહીં લે.
છે ને. હા, આવજો હો.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરુ, હા.